સુરેશર પોલીસ દ્વારા પતંગની દોરીનો વિચાર કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું હજી તો ઉત્તરાયણ આવી નથી તે પહેલા જ શહેર જિલ્લામાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે જેના કારણે પોલીસ થઈ ગઈ છે ખાસ કરીને આજે શહેરના દોરી પતંગના સૌથી ફેમસ માર્કેટ એવા અને ભાગળ પર પોલીસ દ્વારા ચેકિંગ આવ્યું હતું તમામ વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી જેમાં વેપારીઓએ પોલીસ આગળ સ્પષ્ટતા કરી હતી કે અહીં રિટેલમાં કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યું નથી જે કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે તે ઓનલાઈન વેચી રહ્યા છે પર આ મળી જણાવ્યું હતું કે હાલમાં બે લોકોના ગળા કપાયા છે તેથી પોલીસ દ્વારા શહેરમાં ઠેક ઠેકાણે જાતે ફરીને વેપારીઓને સૂચના આપવામાં આવી રહી છે આ ઉપરાંત જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડાશે તો આખરી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે

પોલીસ અવરનવર એ જે જે જગ્યા પર આનું થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે તેના તેના અવરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે આ ખાસ કરીને જે બાળકો છે આજે યુવા ધન છે જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે તે લોકોને જનજાગૃતિનાથી શું શું ફાયદો થાય છે શું શું નુકસાન થાય છે એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલિશન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે અને જો લોકોને કહેવાનું છે કે ભાઈ જો તમે આ ચાઇનીઝ દોરા કે ટુકલ કે વેચાણ કરશો તો તમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરવી એવું સમજણ કામ કરવામાં આવશે સર સાથે ઓનલાઈન પણ જે છે ને ચાઇનીઝ માંજાનું વેચાણ થતું હોય છે પ્રતિબંધ હોવા છતાં એમની ઉપર પોલીસ કઈ રીતના વોચ રાખશે જે ઓનલાઈન ચાઇનીઝ દોરાનું ઉત્પાદન ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારે ધ્યાનમાં આવશે એના માટે અમે લોકો અમારે ડિસ્ટર્બ થકી અમારે જે અમુક બધી છે જે અમારા બાકીદારો છે એમને હવે એને અમને જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત